ખેડૂત મિત્રો, આજે તારીખ 7/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ માણાવદર 1585, ધારી 1477, રાજકોટ 1541, મોરબી 1511, સાવરકુંડલા 1502, ધ્રાંગધ્રા 1476, અમરેલી 1529, વિસાવદર 1411, હળવદ 1510, સિદ્ધપુર 1527, જેતપુર 1512, બાબરા 1530, જસદણ 1509. ખેડૂત મિત્રો, આ પ્રમાણે ગુજરાતના આ વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ આ મુજબ આજે જોવા મળ્યા હતા. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો પણ આવતી હોય છે. ધનજીભાઈ વેકરિયાની કોમેન્ટ છે કે 1420થી 1450ની આસપાસ અમારે ત્યાં ભાવ ચાલે છે. સજ્જનભાઈની કોમેન્ટ છે કે 1510 અમારે ગામડે આજે બોલાય છે. આજે 1510નો ભાવ ગામડે છે. પોતાના વિસ્તારનું નામ નથી લખેલું. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું નામ લખો જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. શોએબભાઈ સૈયદની કોમેન્ટ છે કે મારે ગઈ સાલ કરતાં આ વર્ષમાં વીઘે 3થી 4 મણનો ઘટાડો થયો છે, 7થી 8 મણનો ઉતારો આવ્યો છે. ખેડૂત મિત્રો, આપણને ખબર જ છે કે ગુજરાતમાં અતિ ભારે વરસાદને લીધે જે વિસ્તારોમાં બગાડ છે ત્યાં ઉત્પાદનમાં મોટો કાપ છે અને અત્યારે આપણે જોઈ પણ રહ્યા છીએ કે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો છે તે થઈ રહ્યો છે. હવે આવનારા સમયમાં કપાસની વેચવાલી કેવી રહે છે? આમ જોઈએ તો આપણા ગુજરાતમાં ગામડે બેઠા જ મોટાભાગના ખેડૂત મિત્રોએ ઘરે બેઠા કપાસનું વેચાણ છે તે કરી નાખેલું છે, એટલે જ બજારમાં કપાસ અત્યારે ઓછો આવી રહ્યો છે. આપણે આશા રાખીએ કે જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રોને આવનારા દિવસોમાં ખૂબ સારી કપાસ બજાર વધે તો તેનો લાભ મળે. તો ખેડૂત મિત્રોને જે નુકસાન વરસાદને લીધે ગયું છે તેવા ખેડૂત મિત્રોને સારી બજારનો લાભ મળે તો કપાસની ખેતીમાં એવરેજ વળતર સારામાં સારું મળી રહે. ખેડૂત મિત્રો, અમે ક્યારે કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમે ખુદ તમારા પોતાના ભરોસા ઉપર આધાર રાખીને તમે નિર્ણય લઈ શકો છો કે મારે મારો કપાસ રાખવો કે વેચી નાખવો. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે પણ તમે જરાક કોમેન્ટમાં જણાવી શકો છો અને તમારા વિસ્તારનું નામ ચોક્કસ લખજો, કારણ કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો છે તેને ખબર નથી હોતી કે કપાસ બજારમાં કેવી વધઘટ થઈ રહી છે. કારણ કે આ બજાર ભાવની વસ્તુ ખેડૂત મિત્રો એવી છે કે મોટી ઉથલપાથલ કલાક બે કલાકમાં અથવા તો 4-5 કલાકમાં થઈ જતી હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા 3-4 દિવસમાં 40થી 50 રૂપિયા જેટલો વધારો સારા કપાસમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં જોવા મળી રહ્યો છે. એટલે ખેડૂત મિત્રો ગામડે બેઠા ઘરે બેસીને જે ખેડૂત મિત્રો કપાસનું વેચાણ કરે છે તેવા ખેડૂત મિત્રો છેતરાય નહીં. આભાર ખેડૂત મિત્રો.